નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દસમા નંબરનો દાખલો જોવાના છીએ. સરસ મજાના દાખલા છે, ખરેખર સમજવાની મજા આવશે. આગળના વિડીયો તમે ન જોયા હોય તો એક વખત પ્લેલિસ્ટ બનાવેલું છે, અવશ્ય જોઈ લેજો. હવે અહીં શું કહે છે? એક ગળામાં વિવિધ રંગના ડબલ્યુ, આર, વાય, જી અને બી એમ પાંચ દડા છે. યાદચ્છિક રીતે ચોક્કસ રંગનો એક દડો ખેંચતો તેની સંભાવના કેટલી? કોઈ પણ એક દડો લઈએ, બરાબર? ધારો કે ગળો છે, હું તો આખા તમને સમજાવવા માટે દોરું છું, તમારે દોરવાની જરૂર નથી. આવો ગળો છે, લોટા જેવું થઈ ગયું છે પણ સમજી લેવાનો ગળો છે. એમાં દડા કેટલા છે? તો પાંચ છે. કયા કયા? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એક છે ડબલ્યુ, એક છે આર, એક છે વાય, એક છે જી અને એક છે. આમાંથી કોઈ પણ દડો, એક દડો ખેંચવાનો છે તો એની સંભાવના કેટલી? તો વિદ્યાર્થી મિત્રો આપણે ગણીએ તો અહીં લખીએ, અહીં કુલ પાંચ દડા છે, W, R, Y, G, B. તો કુલ સંભાવના કેટલી થશે? તો પાંચ દડા છે તો કુલ સંભાવના તો પાંચ જ થશે. હવે દડો ખેંચતો મળતી સંભાવના, દડો ખેંચતા મળતી સંભાવના બરાબર કુલ પરિણામ, કુલ દડા પાંચ છે તો નીચે આવી જશે પાંચ. તો એમાંથી કેટલા દડા કહેવાય? કોઈ ચોક્કસ રંગનો એક દડો ખેંચવાનો છે તો ઉપર કેટલા આવે? એક આવે. જો બે દડા ખેંચવાના હોય તો ઉપર આપણે બે લખી દો, બરાબર? એટલે આ જવાબ આવી ગયો. ચલો ઓકે, હવે આગળ. એક ચક્રના ચાર સરખા ભાગ એ બી સી ડી કરેલા છે. કોઈ ચક્ર છે અને ચાર ભાગ કરી દીધેલા છે. ચક્ર ફેરવ તો ચોક્કસ નિશાનીએ કયો ભાગ આવે? ચોક્કસ નિશાનીએ કયો ભાગ આવે તેની સંભાવના કેટલી? હવે ચાર ભાગ છે તો કુલ પરિણામ કેટલા મળે? કુલ પરિણામ કો એ મળે, કો બી મળે, કો સી મળે, કો ડી મળે, ચાર પરિણામ મળે. તો સંભાવના કેટલી? તો કુલ પરિણામ કેટલા મળે? ચાર મળે. ચાર જ સરખા ભાગ છે એટલે ચાર મૂકી દીધા. એક ચક્રને ફેરવવાનું છે તો ગમે તે એક ભાગ તો એક ઉપર આવવાનું જ છે, કારણ કે આઠ નહીં એટલે વેચાણ થશે નહીં. આ તો એક જ છે એટલે ઉપર કેટલા આવશે? એક આવશે. તો સંભાવના કેટલી થઈ ગઈ? એક ભાગ્યા ચાર થઈ ગઈ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીં પ્રવૃત્તિ આપેલી છે તમને. તો તમારા શિક્ષક તમને પ્રવૃત્તિ કરાવે છે કે નહીં એ મને ખ્યાલ નથી, પણ અહીં આપેલી છે તો હું તમને એક વાર દોરીને સમજાવી દઉં છું. હાર્દિકની દૈનિક પ્રવૃત્તિ સમયની ટકાવારી નીચેમાં આપેલી છે. અહીં ટકાવારીમાં આપેલું છે.
દૈનિક પ્રવૃત્તિ સમયની ટકાવારીમાં નીચે આપેલી છે. માહિતી પરથી તમારા નોટબુકમાં વર્તુળ આલેખ દોરવાનો છે. આપણે ગોળમાં દોરીએ આવું નહીં દોરતા, એને વર્તુળ આલેખ કહેવાય. સુવામાં આઠ કલાક, શાળામાં છ કલાક જાય છે, રમવામાં ત્રણ કલાક કાઢે છે, અન્ય પ્રવૃત્તિમાં ત્રણ કલાક અને હોમવર્કમાં ચાર કલાક. એટલે આઠ ને છ એટલે ચૌદ કલાક થયા. ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ ને ચાર, ચોવીસ કલાકનો દિવસ હોય તો એ પૂરું થઈ ગયું છે. તો વિદ્યાર્થી મિત્રો, એનો આલેખ હું તમને દોરીને સમજાવી દઉં છું, બરાબર છે? જો કઈ રીતે પહેલાં સમજવાનું સમજાવું, બહુ મજા આવશે અને આમ પણ તમારા ક્રમમાં આવશે. ચલો, સુવામાં કેટલો ટાઈમ થાય? હવે વર્તુળ આલેખ છે એટલે ત્રણસો સાઠે થાય, તો ટોટલ કેટલા છે? તો ટોટલ ચોવીસ કલાક છે. ચોવીસ કલાક હોય તો વર્તુળ આખું કેટલું થાય? ત્રણસો સાઠ અંશ થાય. સુવામાં આઠ કલાક કાઢે છે તો આઠે કેટલા? તો આઠ ઉપર ગયા, ચોવીસ નીચે આવ્યા, ગુણ્યા ત્રણસો સાઠ. હવે ત્રણસો સાઠ ભાગ્યા ચોવીસ કરવાના છે, કારણ કે આપણે એ રીતે છેદ ઉડાડીશું તો વાર લાગશે. ચોવીસે તો આપણે જોઈએ, ચોવીસે દસ આવશે, ત્રણસો એમ કરી જ દઈએ. ચલો એક મિનિટ, અહીં સાઈડમાં જ કરું. ત્રણસો સાઠ ભાગ્યા ચોવીસ, ચોવીસ એકા ચોવીસ, છમાંથી ચાર જાય એટલે બે, ત્રણમાંથી બે જાય એટલે એક અને જીરો. હવે ચોવીસ પંચા જોઈએ કેટલા થાય છે? ચોવીસ ગુણ્યા પાંચ, પાંચ ચોક વીસની શૂન્ય વધી બે, પાંચ દુ દસ ને બે બાર, એકસો વીસ. ચોવીસ પંચા એકસો વીસ, તો કેટલા આવ્યા? પંદર. આ તમારે લખવાનું નથી હો, તો રફ કામ છે તો તમને ખ્યાલ આવે એટલા માટે. તો ચોવીસે કેટલા આવ્યા? પંદર. તો પંદર અઠ્ઠો, તો આઠ પંચો ચાલીસની શૂન્ય વધી ચાર, આઠ ને ચાર બાર, એકસો ને વીસ આવ્યા. એકસો ને વીસ અંશ સુવામાં કાઢે છે આ ભાઈ હાર્દિક. હવે ફટાફટ બધા લખી દેવાના સુવામાં. પછી કયું છે? શાળામાં છ કલાક, તો શાળા. તો આવું શું કરવાનું છે? આઠના પંદર વડે ગુણ્યા, તો શાળામાં છ એને પંદર વડે ગુણ્યા, પંદર છંગ નેવું અંશ આવે. ચલો એક મળી ગયું. શાળા પછી શું છે? રમવામાં કેટલા છે? રમવામાં, શાળામાં કર્યો, રમવામાં છે ત્રણ કલાક, તો ત્રણ ગુણ્યા પંદર તો પિસ્તાલીસ અંશ આવશે. ચલો પછી કયું છે? અન્ય પ્રવૃત્તિ ત્રણ કલાક, અન્ય પ્રવૃત્તિ તો ત્રણ ગુણ્યા પંદર, પંદર તરી પિસ્તાલીસ અંશ આવે. આ પણ પિસ્તાલીસ આવે. અને હોમવર્ક ચાર કલાક, તો અહીં લખી દઉં છું હોમવર્ક, તો ચાર ગુણ્યા પંદર, પંદર ચોક સાઠ અંશ આવે. અંશમાં આપણે આ તો પેલો ગડો દોર્યો તો એ છો, જો આવી ગયા ગણો આપણે પિસ્તાલીસ ને પિસ્તાલીસ નેવું, નેવું નેવું એકસો એંસી, એકસો એંસી ને વીસ એટલે બસો, એકસો એંસી એટલે બસો એંસી ત્રણસો, ત્રણસો ને સાઠ એટલે ત્રણ સાઠ અંશ આવી ગયા, ત્રણસો સાઠ અંશ થઈ ગયા. એના મતલબ આપણે સાચા છીએ. આલેખ કઈ રીતે દોરાય એ તમે જુઓ, આ કામમાં આવવાનું છે, પણ હું બીજું પેજ લઈ લઉં છું.
હવે વિદ્યાર્થી મિત્રો, આલેખ દોરવા માટે એક વર્તુળ દોરવું પડશે. મારી પાસે પરિકર નથી, પાછું કંઈક લેવું પડશે ગોળ, અહીં કંઈ લાવ્યો નથી હું. એક મિનિટ, વીડિયો સ્ટોપ કરી લઉં. વિદ્યાર્થી મિત્રો, વર્તુળ દોરવા માટે આ પટ્ટી વાપરું છું. પરિકરથી દોરો તો પણ ચાલે, કોઈ પણ વસ્તુથી દોરો તો વર્તુળને એમાં કંઈ લેવા દેવા નથી, કારણ કે વર્તુળ નાનું હોય કે મોટું હોય, કેટલા અંશનું હોય? ત્રણસો ને સાઠ અંશનું હોય. હું અત્યારે બોલપેન વાપરું છું, પણ તમારે પેન્સિલ વાપરવાની છે. અહીં તમને વ્યવસ્થિત દેખાય એ માટે મેં બોલપેન વાપરી છે, બરાબર? વર્તુળમાં આવું વર્તુળ દોરી દેવાનું, એક કેન્દ્ર દોરવાનું છે. આ કેન્દ્ર દોરાઈ ગયું છે. બસ આવું ફટાફટ આપણે પતાવી દઈએ છીએ. મારે આવું કોણમાપકની જરૂર પડશે અને એક પેન્સિલની જરૂર પડશે, એ તો છે મારી પાસે, બરાબર? ચલો અહીં જુઓ, હવે આપણે સુવામાં કેટલા છે? એકસો વીસ કલાક છે, બરાબર? હવે અહીં એક લીટી દોરી દેવાની પહેલાં, દેખાય છે ને બરાબર? તમને દેખાવું જરૂરી છે. એક લીટી દોરી દેવાની, કારણ કે એકસો એંસી હોત તો હું ડાયરેક્ટ સીધી લીટી દોરત, પણ એવું છે નહીં. હવે માપી દઈએ. ચલો, એ આ પોઈન્ટે મૂકી દીધું, આ આ લીટી અહીં આવી ગઈ, બરાબર? જીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સો અને એકસો વીસ આટલા આવશે. એને ટપકી કરી દઈએ છીએ. બસ હવે દોરી દઈએ. ચલો, એ આ દોરાઈ ગયું, આ વસ્તુ આવી ગઈ. તો આ કઈ આવી? સુવામાં એકસો વીસ અંશ આવી. તો આ એકસો વીસ અંશ આવી સુવામાં. ચલો, એ પતી ગયું. પછી સુવામાં પતી, શાળામાં નેવું અંશ આવ્યા. તો આઈડિયો ડાયરેક્ટ જ નેવું અંશ લઈ લઈએ ને, ગમે ત્યાં દોરાય, એને કંઈ લેવા દેવા નથી. આટલો ભાગ નેવું અંશ હોય તો આ લખી દઈએ શાળામાં નેવું અંશ. હંમેશા સીધી લીટી હોય નેવું અંશ હોય, બરાબર? આટલો પતી ગયું. ચલો, એ પણ રમવામાં પિસ્તાલીસ અંશ આવ્યો, તો પિસ્તાલીસ અંશ માપવા હોય તો અહીં મૂકી દઈએ અને અહીં જીરો ઉપર લીધું. જીરો, જીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ અને પચાસની વચ્ચે, એટલે ચાલીસ અને પચાસની વચ્ચે એટલે આટલા આવશે. ચલો, ઓકે, દોરી દઈએ છીએ. આ શું આવ્યું? પિસ્તાલીસ અંશ. કયું હતું? રમવામાં, રમવામાં પિસ્તાલીસ અંશ. હવે તમે જુઓ તો અન્ય પ્રવૃત્તિ પિસ્તાલીસ અંશ છે, એ તો આવી જ જશે ડાયરેક્ટ. અહીંથી ચલો મૂકી જ દઈએ, બતાવી દઈએ તમને. એ અહીં મૂકીને સીધી લીટી થઈ ગઈ. તો જીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ અને આ બંનેની વચ્ચે એટલે આટલા આવશે. જીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચાલીસ અને પચાસની વચ્ચે એટલે આટલા આવે. ઓકે, ચલો સીધી લીટી જ આવે. જો છે ને સીધી લીટી જ આવે ને, કારણ કે પિસ્તાલીસ ને પિસ્તાલીસ નેવું થાય ને, તો આ પણ કેટલી આવી? પિસ્તાલીસ અંશ અન્ય પ્રવૃત્તિ.
હવે વિદ્યાર્થી મિત્રો, છેલ્લે વધ્યું હોમવર્ક સાઠ અંશ, તો આ જે હોમવર્ક વધે એ લખી દેવાનું. હોમવર્ક સાઠ અંશ. તમારે માપવા હોય તો હું મપાઈ દઈએ. ચલો, એ આ મૂકી દીધું, આ લીટી આવી ગઈ. ઓકે, આવી ગઈ છે, ડન. જો જીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ અને આ લીટી જાય અને આ કેટલા છે? સાઠ થઈ ગયા. ઓકે, થોડું ઝૂમ કરીને બતાવો. ચલો, ઓકે, જો જીરો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ અને સાઠ છે. ઓકે, આ રીતે તમારે આલેખ દોરવાનો છે.